વિચારો અને કરો. નીચેની વસ્તુઓ ગબડે છે, સરકે છે કે પછી ગબડે પણ છે અને સરકે પણ છે તે શોધો, સાચું કે ખોટાની નિશાની કરો. ચાલો, સૌપ્રથમ દડો આપેલો છે, તો દડો છે એ ગબડે, સરકે નહીં, એટલે આ બંનેમાં આપણે ખોટાની નિશાની કરીશું અને ગબડેમાં સાચાની નિશાની. ચાલો, ખોખું છે એ સરકે, ગબડે અને ગબડે કે સરકે નહીં. ચાલો, પુસ્તક છે તે પણ સરકે, ગબડેમાં અને ગબડે છે કે સરકેમાં આપણે ખોટાની નિશાની કરીશું. ચાલો, એના પછી છે એ મોસંબી આપેલી છે, તો મોસંબી છે એ ગબડે, બાકીમાં ચોકડી નિશાની. બોટલ છે એ હવે બોટલ અને પ્યાલો બંને છે એને તમે જો એની સપાટી ઉપરથી જો તમે સરકાવો તો એ સરકે, તો એ આપણે સરકેમાં પણ સાચું કરીશું. અને બોટલને છે એની ધાર ઉપરથી આપણે તમે ગબડાવો તો એ ગબડે, એટલે બોટલ અને નાનો પ્યાલો છે એ સરકે છે અને ગબડે પણ છે. આપણે જે સિક્કાની સ્ટ્રાઇકરની વાત કરી એવી રીતના તમારા શિક્ષકની મદદથી છે એ તમારે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ચાલો, ચમચી છે એ સરકે, ગબડે અને ગબડે કે સરકેમાં આપણે ખોટું કરીશું. પછી કોન છે તે ગબડે, સરકે અને સરકે કે ગબડેમાં આપણે ખોટાની નિશાની કરીશું. ચાલો.